હવે અમે આવી જાવ છીએ કતાર ગામ. હવે તમે જોઈ લો, અમારા બ્લોક વાળા ભાઈ હવે પતંગ આ ચડાવવાના છે આવડી મોટી. જો ભાઈ, હવે આ પતંગ ચડાવી છે. હવે આજ તો એ પતંગ આમ જોઈ કેટલાના કાપે એ જ નક્કી નહીં. હાલો, એ ભાઈ પતંગ ચડી ગઈ છે. હવે આ ભાઈ ફિરકી પકડવા હવે આવ્યા છે. તમે હેઠેથી ભાઈ ફિરકી લઈ લો. આ જો ભાઈ પતંગ ચડાવી દીધી છે હવે. હા ભાઈ, પતંગ જવો, પતંગ જવો. જો ભાઈ, પતંગ આગી વહી ગઈ છે બહુ. આ જો ભાઈ, બે ત્રણ એટલી પતંગ હજી ઉછી ગઈ છે, બે ત્રણ કાપી નાખ્યા છે. આ જુઓ તમે,
મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું.
અમારા એ બધી સિસ્ટમ કતાર ગામમાં મેકેલી છે અને આ બધા હવે આમ તમે જોઈ શકો છો પતંગ કેટલી આગી વહી ગઈ છે.
વાંદરિયું રે વાંદરિયું ઓલે તો હેડુડ લાગે ઉતર્યું.
દ્વારકાધીશ મિત્રો, તો તમે બધા મજામાં જ હશો. તો આજ તો આપણે સુરતની ખીર કરવા આવી ગયા છીએ આપણે. તો અમે તમને કેવી રીતે અમે પતંગ સગાવી અમે તમને દેખાડીશું, તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહો. તો અમારા સાથીઓ બધા આ બાજુ પતંગ સગાવે છે, હું તમને દેખાડું.
આ બાજુ આવો, આ બાજુ આવો, જલ્દી જલ્દી, કમોન Come on come on. એ તો સાહેબ પતંગ ટોપ છે. પતંગ સગાવી છે ભાઈ, સગાવી તો બી આવો ધાબે.
પતંગ સગાવી હોય તો વૈ આવો ધાબે.
પતંગ આવી, પતંગ આવી,
પતંગ આવી છે અને આ સગાવતા સગાવતા લૂંટવાનું શરૂ કર્યું છે, પણ મજા આવે છે હકીકત તો.
પતંગ સગાતા સગાતા મારા ભાઈ પતંગ આવી છે ભાઈ બંધો જુઓ.
સગાવતા સગાવતા લૂંટવાની મજા પણ કંઈક અલગ જ હોય છે.
આમ જો લૂંટી હો ભાઈ, ઉડે તો જા.
આ જોવો તમે, લૂંટી છે હો, આજ ને આજ લૂંટી છે. હા, ઉડે તો જ. હા, જે કરે આપણે હાથ આઠ પતંગ કાપી નાખી છે તોય આપણે પતંગ હજી હાલ જ છે.
ઉભા રહો, વીટી નાખું.
સવારના આઠ વાગ્યાનો સકાવતા હતા પતંગ, હજી દસ વાગી ગયા છે તો આપણે પતંગ સલું સલું છે, કેમ કે કપાતી જ નથી. આપણે દોરી પાઈ છે મોદી સાહેબની.
હવાર
અબકી બાર મોદી સરકાર.
બીજેપી.
તો હવે અમે ફિરકીને બધું હંકેલો કરી લીધો છે પતંગ ને એવું, અને હવે અમારે જમવાનો સમય થઈ ગયો છે, એટલે હવે અમે ઘર તરફ જઈશું. કન્ટિન્યુ અમારા બ્લોકમાં બન્યા રહો.
આગળ જવાનું છે ધાબે, પાછું આવવાનું છે. ઉડે તો જા.
પાછું રિટર્ન ધાબે આવવાનું છે, ઉડે તો હા.
તઈ પાછા મળશું આપણે.
હા, હવે ગરમા ગરમ જમવાનું તૈયાર થાય છે અને થોડીક વારમાં હવે અમે જમવા બેસી જાવું. આ બાજુ વેફર મૂકી છે, આ રોટલી એક બની ગઈ છે, લોટ છે, આ લોટ કહેવાય. અને આ બાજુ અમારે વરાજા બધા તૈયાર થાય છે. હાલો નવલભાઈ, આ બાજુ જરાક જોજો.
હાલો, પછી અમારે કતારગામ જવાનું છે પતંગ ચગાવવા. તો જ- જમવા આવ્યા છે હવે ઘરે.
હવે અમારે રીતિકા જમવાનું બધું લાવી છે. એ રીતિકા, જમવા બેસી જવું છે ને? જમવા બેસી જવું છે ને? હા, હાલો હવે જમવા બેસી જવાનું છે. આમાં છે ઊંધિયું બનાવેલું છે આજ, આ છે રોટલી, આ છે ફરફર, અને આમાં શું છે? આમાં છે દાળ. બપોરનો લંચ છે. અમારે રીતિકા બેન મીણા છે બધું અંબોવા જમવાનું, ને બધા જમવા બેસી ગયા છે. એકચ્યુઅલીમાં ચકલા કોઈ દી બાજ ન બને, પણ અમારે જમવું તો પડશે જ, નકર અમારી પતંગ નહીં ઉડે. એ રીતિકા,
બધાને એક એક ચાલ્યો દે છે. આ આ ભાઈને એટલી ભૂખ લાગી છે કે વેફર ખાવા માંડ્યા.
આ ભાઈને ભૂખ લાગી છે કારણ કે પતંગ લૂંટી લૂંટી.
બહુ લૂંટેલા બાજુવાળાની પતંગ લૂંટે.
હાલતા ચાલતા પતંગો લૂંટતા હતા એ ભાઈ, એટલે એ ભાઈને છે ને વેફર ખાય છે અત્યારે, કેમ કે એને ભૂખ લાગી ગઈ છે વધારે.
હાલો બધા પોત
જેઠાલાલ ને જોયું નહીં ત્યાં લગન ગળા હેઠળ ઉતરે નહીં.
જેઠાલાલ ને જ્યાં સુધી જોવી નહીં ત્યાં સુધી ખાવું ભાવે નહીં. હું કેવું રીતિકા તારું?
નવલ સાય નથી, દાળ નાખો, દાળ પીવી છે, પાણી પીવું. હાલો
સાઈઝ પીવાય જો, ટાઢી છે.
દાળ નાખું, નકર દાળ ખાય પાછો તાર દાળ ખાઈ.
આ ભાઈ જેઠાલાલ છે.
ભાઈ આપણા જેઠાભાઈ ફોન હંતાડે છે. હાલો ની કબાટમાં કે જેઠાભાઈ.
એ દાળ હારો હાર કોને પીવી છે?
નહીં નહીં, કેટલા બાર મિનિટ બાર નીકળી કરી.
કોઈ નહીં.
પાછા
અને હવે આપણે જમવા બેસી ગયા છે. આ છે સાદી સોડા કિનલીની, અને આને આપણે છાશમાં એડ કરીને પીવાની છે, બીજું કઈ સમજતા નહીં. અને આ છે છાશ. કેમેરામેન છાશ દેખાડો, બરાબર ફોકસ કરો.
ફોકસ કરો.
છાશ છે અને એમાં નાખ્યું સાદી સોડા.
ગેસ તો થતો નથી.
<laughs> તો હવે આપણે પતંગ ચગાવવાની ખૂબ મોજ આવી છે અને હવે આપણે થોડોક ડિસ્કો કરવાનો છે, તો હાલો.
મારા તે બાલમાં ભૂલા પડીને આવજો મારા.
મારવી છે.
હા ભાઈ,
ભાઈને પતંગ ચગાવતા હારી આવડે.
અને હા, આપણી પતંગ છે બહુ મસ્તીની છે, એટલે મજા આવે એવું છે. કપાઈ ન થાય તો સારું. લઈ લે લઈ લે લઈ લે.
હું સકાવું એટલે વસૂલ જ થાય. તમે જોવો તો આ ભાઈ અમારી ટીમમાં નવા મળ્યા છે ત્યાં ભજીયા ખાવામાં.
શાંતિ રાખજો ભાઈ, શાંતિ રાખજો ભાઈ.
આ જુઓ ભાઈ, આ સ્ટોલ ચાલુ કર્યો છે ત્યારે આ ભાઈ છે ને હવાના કતારગામ હતા અને બપોર પછી ગયા હતા. જુઓ અને એટલી પતંગ.
તમે આ જોઈ રહ્યા છો, અંધારું થઈ ગયું છે, તોય પતંગ આપણી હાલી જાય છે. રાતે કઈ મૂકવાનું થતું નથી.
हाथ थाम ले पिया, करते हैं वादा, अब से तू आरज़ू, तू ही है इरादा। मेरा नाम ले पिया, मैं तेरी रुबाई, तेरे ही तो पीछे पीछे बरसात आई, बरसात आई। तू इत्र इत्र सा मेरे रूह में आके बस जा, मैं फकीर तेरे कुर्बत का, तुझसे तो मांगो रे, तू इश्क इश्क सा मेरे।